અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના અંતર્ગત સબસિડી પણ અપાય છે, જેથી પશુપાલકોને આર્થિક રીતે ભારણ પણ ન આવે અને પશુઓ સારી રીતે સચવાય. પશુઓની સારી જાળવણી થતાં પશુઓમાં દૂધ ઉત્પાદન જળવાઈ રહે છે.
જનરલી આ કુદરતી નિયમ હોય છે, ગરમી પડવાથી દૂધ ઘટતું હોય છે અને જાનવરોની છતાં તંદુરસ્તી જળવાઈ રહે અને દૂધનો પુરવઠો વધુ આપી શકે એ માટે સંઘ તરફથી જાનવરોને ફુવારા પદ્ધતિથી ઠંડક આપવાની, લીલા ઘાસચારાની એ લોકો વ્યવસ્થા કરી રાખે એ ટાઈપના એમને સમજણ આપવામાં આવે છે. જે ફુવારા પદ્ધતિ છે એની અંદર સંઘ મારફતે 30% સબસિડી આપવામાં આવે છે. આ ઉપરાંત પશુપાલકો પંખાની વ્યવસ્થા કરતા હોય છે, જેના કારણે જાનવરને ઊંચા તાપમાનમાં પણ શરીરના અંદરથી પાણીનું જે બાષ્પીભવન થાય એ ઓછું થાય અને એની તંદુરસ્તી જળવાઈ રહે અને દૂધનો પુરવઠો જળવાઈ રહે. ઉનાળાની અંદર પશુઓને જે ખોરાક આપવામાં આવે છે એની અંદર જનરલી બહારનું વાતાવરણ વધારે હોય એટલે જેટલો બને એટલો જો લીલો ઘાસચારો મળી રહે તો પશુઓની તંદુરસ્તી સારી રહે. આ ઉપરાંત સંપૂર્ણ આહાર કહેવાય કે જેની અંદર મિક્સ ન્યુટ્રિશન, દરેક ટાઈપના પોષક તત્વો એને મળી રહે, એને ધ્યાનમાં રાખવા માટે અમારા ત્યાંથી દર મહિને એક સાગર પત્રિકા બહાર પડે છે. એની અંદર જુદા જુદા લેખો વેટરનરી ડૉક્ટર મારફત આપવામાં આવે છે અને એ પ્રમાણે જો પશુપાલકો અમલ કરે તો જાનવરોની અંદર દૂધનો પુરવઠો જળવાઈ રહેતો હોય છે.
ઉનાળામાં વાતાવરણથી પશુ થર્મલ સ્ટ્રેસનો ભોગ બને છે. થર્મલ સ્ટ્રેસના કારણે પશુના ખોરાક, ચયાપચય અને માનસિક સ્થિતિમાં ફેરફાર થાય છે, જેથી પશુઓ દોહવા સમયે પણ વ્યવસ્થિત ઊભા રહેતા નથી, જેના કારણે તેને દોવામાં મુશ્કેલી ઊભી થાય છે. વળી પશુ દૂધ આપતું બંધ થઈ જાય છે, જેથી પણ દૂધ ઉત્પાદન ઘટી શકે છે. આમ શિયાળામાં પશુને અનુકૂળ વાતાવરણ અને પૂરતો ઘાસચારો મળી રહે છે, જ્યારે ઉનાળામાં તાપમાનમાં વધારો થતાં પશુ પર પણ તેની અસર થાય છે. વળી ઉનાળા દરમિયાન યોગ્ય ઘાસચારો મળતો નથી, જેથી પશુને યોગ્ય અને પોષક આહાર મળતો નથી, જેના કારણે પણ દૂધ ઉત્પાદન પર માઠી અસર થાય છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે પ્રજ્ઞા બાલસરા, VTV, Mehsana.
પશુપાલકોના જણાવ્યા મુજબ પશુ શિયાળામાં વધુ દૂધ ઉત્પાદન આપે છે, જ્યારે ઉનાળામાં આ જ પશુ ઓછું દૂધ આપે છે. દૂધ ઉત્પાદન માટે અનેક કારણો જવાબદાર છે, તો દૂધ ઘટાડા માટે પણ અનેક કારણો જવાબદાર છે. ઉનાળામાં દૂધ ઉત્પાદન શા માટે ઘટે છે તે જોઈએ આ અહેવાલમાં.
વિવિધ મોસમની અસર દુધાળા પશુ પર જોવા મળે છે. ચોમાસામાં વરસાદના કારણે એક જગ્યાએ બેસી રહેવાથી તેમજ ભેજ વધારે હોવાના કારણે પશુના રહેઠાણ એટલે કે તબેલાની આસપાસ ગંદકીનું પ્રમાણ વધારે રહે છે, જેના કારણે પશુઓમાં બીમારીનું પ્રમાણ પણ વધારે હોય છે. તો શિયાળામાં વાતાવરણ સૂકું રહે છે, વળી હવામાનમાં ઠંડક રહે છે. આ ઉપરાંત ચોમાસા બાદ શિયાળામાં ચારે બાજુ હરિયાળી છવાયેલી હોય છે, જેથી પશુ આહાર માટે પૂરતો ઘાસચારો મળી રહે છે. પશુ માટેનો પોષક આહાર શિયાળામાં પૂરતા પ્રમાણમાં હોવાના કારણે તેમજ અનુકૂળ વાતાવરણ અને યોગ્ય ખોરાક મળવાથી શિયાળામાં દૂધ ઉત્પાદન વધી જાય છે. તો ઉનાળો આવતા જ હવામાન પલટે છે, વાતાવરણમાં ગરમી વધી જાય છે, જેથી તાપમાન વધે છે. તાપમાન વધતા જ અન્ય પશુ પક્ષીઓ અને માણસોની માફક દુધાળા પશુઓ પણ અકળાઈ જાય છે. 27 સેલ્સિયસથી 30 સેલ્સિયસ જેટલું તાપમાન હોય તો પશુ પૂરતી ક્ષમતાથી દૂધ આપે છે, પરંતુ 30 સેલ્સિયસથી તાપમાન વધતા જ પશુઓ તણાવનો ભોગ બનવા લાગે છે. પશુઓમાં તાપમાનના કારણે વધતા તણાવને થર્મલ સ્ટ્રેસ તરીકે ઓળખવામાં આવે છે. થર્મલ સ્ટ્રેસ વધતા પશુની વર્તણૂક બદલાઈ જાય છે. પશુના શરીરનું તાપમાન વધતા તેના પાચન તંત્ર પર પણ અસર થાય છે. પશુ જે ખોરાક લે છે તે યોગ્ય રીતે પચતો નથી, જેથી તેને પોષણ મળતું નથી. પરિણામે દૂધ ઉત્પાદન ઘટે છે. વળી ઉનાળા દરમિયાન પશુને વધુ પાણીની જરૂરિયાત ઊભી થાય છે, પરંતુ પશુપાલકો તો પશુને કાયમની માફક દિવસમાં 2 વખત જ પાણી આપે છે, જેથી પશુની પાણીની જરૂરિયાત પણ પૂરી થતી નથી, જેની સીધી અસર દૂધ ઉત્પાદન પર પડે છે. વળી ઉનાળા દરમિયાન પશુમાં તાવ અને ખરવા મવાસા રોગનું પ્રમાણ વધી જાય છે, જેથી પણ દૂધ ઉત્પાદન ઘટે છે. પશુઓમાં તણાવનું પ્રમાણ વધ્યું હોવાથી તેની વર્તણૂકમાં પણ ફેરફાર થાય છે, જેથી પશુપાલકો દોવા બેસે ત્યારે પશુ સરખી રીતે ઊભું રહેતું નથી, લાતો મારે છે અને પશુપાલકોને દોહવામાં મુશ્કેલી ઊભી થાય છે. આ કારણે પણ દૂધ ઉત્પાદન ઘટે છે. આમ ઉનાળામાં વિવિધ કારણસર પશુના દૂધ ઉત્પાદનમાં ઘટાડો થાય છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે પ્રજ્ઞા બાલસરા, VTV, Mehsana.
અત્યારે અમારી સાથે છે બાપુપુરાના પશુપાલક કાંતાબેન ચૌધરી, કે જેઓ મોટા પાયે પશુપાલનનો વ્યવસાય કરી રહ્યા છે. તો તેઓ પશુપાલન દરમિયાન કઈ કઈ કાળજી રાખે છે તે જાણીએ તેમની પાસેથી. કાંતાબેન, સૌ પહેલા તો એ જણાવો કે શિયાળા અને ઉનાળામાં દૂધ ઉત્પાદનમાં શું ફરક પડે છે?
શિયાળા ઉનાળામાં બેન આ પશુપાલનનો વ્યવસાય એવો છે કે જો શિયાળામાં તો સારું, પણ જે ઉનાળાની ગરમી હોય છે એ ગરમીમાં 50% દૂધ કપાઈ જતું હોય છે. એ માટે મેં ફુવારા સિસ્ટમ લગાવી છે, એટલે ઠંડકથી પશુપાલન ને ઠંડકથી દૂધ ઉત્પાદનમાં બરોબર રહેશે.
અચ્છા, ઉનાળામાં તમે બીજી કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખો છો?
પશુપાલનમાં બેન એવી ધ્યાન રાખવું જોઈએ કે કયા ટાઈમે બીજદાન કરાવવું, કયા ટાઈમે આ પશુપાલનનો વ્યવસાય એવો છે કે કયા ટાઈમે ગાય બીમાર થઈ હોય તો એની વિઝિટ કરાવવી, પછી 6 મહિને ઘડિયાનો, પછી કદાચ ઘડિયો થયો હોય તો એની પણ ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ. પછી 6 મહિને આ ઘર સૂંઢો હોય તો ખડવા મોવાની રસી અપાવી જોઈએ.
અચ્છા, તમે આટલા મોટા પાયે પશુપાલન વ્યવસાય કરો છો તો તબેલાની બાંધકામથી લઈને તબેલાની કાળજી ને પશુના રહેઠાણ માટે કઈ બાબતો ધ્યાનમાં રાખો છો?
કાળજી એ બેન પહેલી તો લેવાની કે જે પશુપાલન સાફ સુફીને છે, જેમ કે આ પશુપાલન ઘડિયાની પ્રોબ્લેમ વધારે થાય છે એટલે નવરાવાનો એમને 3-4 દિવસે, પછી એમનું બરોબર ધ્યાનમાં લેવાનું કે આપણે શું આપીએ તો દૂધ ઉત્પાદન આપણનું વધુ મળી રહે, એ માટે હું કાળજી રાખું છું.
અચ્છા, આ પશુઓને તમે ખોરાકમાં શું આપો છો?
ખોરાકમાં તો અત્યારે બેન સાગરદાણ આપીએ છીએ.
ઉનાળામાં પાણી કેવું અને કેટલું આપો છો?
ઉનાળામાં તો બેન વધુ જોઈએ દૂધ, આ દૂધ ઉત્પાદન માટે પાણી વધુ જોઈએ.
ઉનાળામાં પશુઓમાં કોઈ રોગ આવે છે ખરા?
હા, પશુઓમાં બેન ગરમીથી તાવ આવી જાય, હા, તો એની પણ ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ સમયસર.
એટલે એના માટે શું કરો છો પશુ બીમાર પડે તો?
પશુ બીમાર પડે તો બેન અમે અમારા સેન્ટર બેસે ગામમાં, તો ત્યાંથી ડૉક્ટર અમારા ગામમાં મૂકેલા છે, તો તરત જ અમે બોલાવી લઈએ એમને.
તો આ હતા કાંતાબેન ચૌધરી, દૂધસાગર ડેરી મહેસાણાના Animal હસબન્ડરી વિભાગના deputy manager doctor Bipin M Patel છે કે જેઓ ઉનાળામાં પશુઓની કાળજી કેવી રાખવી તે અંગે માહિતી આપશે. સર, સૌ પહેલા તો એ જણાવો કે ઉનાળામાં પશુનું દૂધ ઉત્પાદન ઘટે છે તો એ શા માટે?
જો બેન, ઉનાળામાં સામાન્ય રીતે અહીંયા ગરમીનું પ્રમાણ 38 ડિગ્રી કરતાં પણ વધુ વધુ થતું હોય છે, રહેતું હોય છે અને ક્યારેક તો લગભગ એ ગરમી પહોંચીને 45 ડિગ્રી સુધી પહોંચતી હોય છે. એટલે આટલા ઊંચા તાપમાનમાં પશુની જે ચયાપચયની ક્રિયા એ ઘણી જ ગંભીર રીતે ખોરવાઈ જતી હોય છે અને ખાસ કરીને ભેંસોમાં, જેમાં પ્રસેદ ગ્રંથિ હોતી નથી, એટલે એને જે અંદરની ગરમી હોય એ બહાર કાઢવા માટે એને ફક્ત પાણી જ જોઈએ અથવા તો પછી એ પુષ્કળ હંફવા લાગશે. એટલે આની આ જે એનું બેલેન્સ છે, જે એને કહેવાય અમારી ભાષામાં ચયાપચય, બેઝલ મેટાબોલિક રેટ, એ ઘણો જ નીચો આવી જાય છે. એટલે એણે જે પણ કંઈ ખાધું હોય, એણે સારામાં સારું ખોરાક ખાધો હોય છતાં પણ એનું દૂધનું ઉત્પાદન ઘણું જ ઘટી જાય છે.
અચ્છા, પશુઓને તાપમાનની શરીર પર અસર થાય છે, આ ઉપરાંત દૂધ ઉત્પાદન માટે બીજા કયા કારણો જવાબદાર છે?
હા, સુંદર પ્રશ્ન પૂછ્યો બેન આપણે. બીજા કારણોમાં તો જે આ પ્રાણીઓ છે એ હોય છે બેઝિકલી વાગોળતા પ્રાણીઓ. એમને ચાર પેટ હોય છે. એમણે જે ખોરાક ખાધો હોય, સામાન્ય રીતે લીલો ઘાસચારો, સૂકો ઘાસચારો, એનું મોટી ઓઝરીમાં પહેલાં ત્યાં બેક્ટેરિયાથી આથો આવે છે, જેને કહે છે માઇક્રોબિયલ ફર્મેન્ટેશન. ગરમી વધારે હોય એના પરિણામે અંદરના જે માઇક્રોબ્સ જે હોય, જરૂરી જે જંતુઓ, જીવાણુઓ, જેને આપણે કહીએ પરોપજીવી, એની સંખ્યા પણ નોંધપાત્ર રીતે ઘટી જતી હોય છે. આના પરિણામે ખોરાકમાંથી જે દૂધ માટેના જે સારામાં સારા ઘટકો જે કહેવાય, જેને કહીએ અમે અમારી ભાષામાં વોલેટાઇલ ફેટી એસિડ્સ, કે જેનાથી સારામાં સારું ખોરાકમાંથી રૂપાંતર કરીને ચરબી, સારામાં સારું પ્રોટીન અને સારામાં સારું કાર્બોહાઈડ્રેટ બનાવતા હોય છે, એ બેક્ટેરિયા જે જરૂરી પરોપજીવી ઘટવાના હિસાબે એ દૂધનું ઘણું ઉત્પાદન ઘટી જાય છે.
અચ્છા, તો ઉનાળામાં આ જે દૂધ ઉત્પાદન ઘટે છે, તો આ દૂધ ઉત્પાદનને ઘટતું અટકાવવા માટે અને તેને દૂધ ઉત્પાદન સરખું જળવાઈ રહે એ માટે કેવો ખોરાક આપવો જોઈએ?
સામાન્ય રીતે ઉનાળામાં ખોરાકમાં પ્રોટીન વધારે હોય એવો ખોરાક આપવો જોઈએ.
અચ્છા, પશુઓમાં ન્યુટ્રિશન વેલ્યુ જળવાઈ રહે, પ્રોટીન ને અન્ય મિનરલ્સ, તો એ માટે કેવો ખોરાક આપવો જોઈએ?
હા, ખૂબ સુંદર પ્રશ્ન પૂછ્યો બેન આપને. સામાન્ય રીતે હવે વૈજ્ઞાનિક ભાષામાં હું વાત કરું તો એને કહેવાય છે બાયપાસ ફેટ અને બાયપાસ પ્રોટીન. જે પશુની મોટી ઓઝરી હોય એમાં એનું થઈ જાય છે ડિગ્રેડેશન, એટલે એનો લાભ મળતો નથી. આ માટે અમે જે મિનરલ મિક્સચર સ્પેશિયલ બનાવવા જઈ રહ્યા છીએ અને ઇવન અમે જે બનાવ્યું છે એપ્રોદાન, એમાં અમે આનો ઉમેરો કર્યો છે. પરિણામે પશુને સારામાં સારું બાયપાસ ફેટ અને બાયપાસ પ્રોટીન સીધા જ મળી રહે. આનાથી દૂધની જે રૂપાંતર થવાની શક્તિ છે ખોરાક દ્વારા એ સુંદર રીતે જળવાઈ રહેશે અને દૂધનું ઉત્પાદન ઉનાળામાં જે ઘટતું હતું એ ઘટશે નહીં અને ઉલટાનું વધશે.
અચ્છા, ઉનાળામાં પાણીની જરૂરિયાત પશુઓને પણ વધારે રહેતી હોય છે, તો પશુઓને પાણી કેવું અને કેટલું આપવું જોઈએ?
સામાન્ય રીતે ભેંસ અને શંકર ગાય જે અહીંયા છે અમારે ત્યાં વિસ્તારમાં, જેનું વજન અંદાજે 350થી 400 કિલોનું હોય છે, તો આને ઉનાળામાં સ્પેશિયલ લગભગ 20% જેટલું પાણી વધારે જોઈએ. એટલે મારી સાદી ભાષામાં થી 125 લીટર પાણી રોજનું જોઈએ, જેમાં એના નિભાવ માટે, એના દૂધના ઉત્પાદન માટે અને શરીરની ચયાપચયની ક્રિયાઓ માટે આવી જાય. તે ઉપરાંત ભેંસોને ઉનાળામાં દિવસમાં ઓછામાં ઓછી 2થી 3 વખત નવડાવવી જોઈએ. તો મારું માનવું છે કે આનાથી દૂધ ઉત્પાદન જળવાઈ રહેશે.
અચ્છા સર, ઉનાળામાં પશુઓના રહેઠાણ માટે ખાસ વ્યવસ્થા કેવી ગોઠવવી જોઈએ?
હા, પશુનું રહેઠાણ હોવું જોઈએ. જે અત્યારે તો આધુનિક તબેલા ઘણા લોકો બાંધવાના ચાલુ થઈ ગયા છે. ટૂંકમાં પ્રોફેશનલ લોકો છે એ તબેલાઓ જે બાંધે છે એની દિશા અને ડાયરેક્શન હોવી જોઈએ પૂર્વ પશ્ચિમની, અને એની છાપરું જે હોય એની ઊંચાઈ ઓછામાં ઓછી 15 ફૂટ હોવી જોઈએ. તો સૂર્યની ગરમીથી જે એની અસર પડશે એ ઘણી ઓછી પડશે અને એનું ભોંયતળિયું એ હોવું જોઈએ પાકું.
અચ્છા, હવાથી ઠંડક રહે અને તબેલામાં પણ ઠંડક રહે, પશુનું શરીરનું તાપમાન જળવાઈ રહે એના માટે પશુપાલકોએ કેવું ધ્યાન રાખવું જોઈએ તબેલામાં?
હા, પશુપાલકોએ તબેલાની આજુબાજુ વૃક્ષો વાવવા જોઈએ. શક્ય હોય તો લીલી નેટનો ઉપયોગ કરવો જોઈએ. વાતાવરણમાં ઠંડુ રહે એટલા માટે પાણીનો છંટકાવ કરવો જોઈએ અને ફુવારા સિસ્ટમ જો અપનાવે તો એ તાપમાન ઘણું નીચું આવશે અને આથી પશુની તંદુરસ્તી અને દૂધનું ઉત્પાદન યોગ્ય પ્રમાણમાં જળવાઈ રહેશે.
અચ્છા, પશુઓમાં ઉનાળામાં કોઈ રોગ કે આવતા હોય જેથી દૂધ ઉત્પાદન ઘટતું હોય છે, તો એના માટે કેવી દવા કે રસીઓનું અગાઉથી તૈયારી રાખવી જોઈએ?
હા, ઉનાળામાં ખાસ કરીને આ પશુઓમાં એક ભયંકર રોગ થાય છે જેને કહે છે ખરવાસા મોવાસા રોગ, ફૂટ એન્ડ માઉથ ડિઝીઝ. એની રસી ઉનાળો શરૂ થાય એ પહેલાં, એટલે કે એપ્રિલ મહિનામાં એને આપવી જ જોઈએ. આનાથી પશુઓને ખરવા મોવાસાનો રોગ થશે નહીં અને એની સામે એને રક્ષણ મળે છે. જો આ ખરવાસા મોવાસાનો રોગ જાનવર લાગુ પડી જાય તો એનું દૂધનું ઉત્પાદન લગભગ 80થી 90% જેટલું ઘટી જાય અને પશુપાલકને ઘણો જ આર્થિક નુકસાન જાય. એટલે અમે ડેરી દ્વારા અને સરકારના પશુપાલન ખાતા દ્વારા સંયુક્ત ઉપક્રમે એક ખાસ ઝુંબેશ ચલાવીએ છીએ અને 100% રસીકરણ અમે આના માટે કરીએ છીએ.
અચ્છા, ઉનાળામાં દૂધ ઉત્પાદન જળવાઈ રહે એ માટે આ સિવાય બીજા કેવા પગલાઓ લેવા જોઈએ?
આ સિવાય એક તો એનો મુખ્ય છે પાણી, એમાં ફુવારા સિસ્ટમ, એને જેટલું જોઈએ એટલું પાણી પાવા આપવું જોઈએ. અને મુખ્ય વસ્તુ છે ખોરાક. એમાં જે અમે બનાવ્યું છે ખાસ હાઇપ્રોદાન, જો હાઇપ્રોદાનનો ઉપયોગ અમારા પશુપાલકો કરશે તો ચોક્કસ પ્રોટીનની માત્રા એને વધારે મળવાથી દૂધનું ઉત્પાદન જે ઘટે છે એ ઘટશે નહીં અને ઉલટાનું વધશે. અને એ સિવાય મિનરલ મિક્સચરમાં જે છે એન્ટીઓક્સિડન્ટ્સ આપણે જેને કહીએ, vitamin A, vitamin E, selenium જેવા તત્વોનું મિનરલ મિક્સચર જો આપવામાં આવે અને એ પણ અમે બનાવવા જઈ રહ્યા છીએ અને ટૂંક સમયમાં અમે અમારા પશુપાલકોને રાહતના દરે આપવાના છીએ, જેનું નામ અમે રાખ્યું છે સાગર બુસ્ટર.
જી, આ બધી માહિતી આપવા બદલ આપનો આભાર.
ખૂબ ખૂબ આભાર બેન.
તો આ હતા ડોક્ટર બિપિન પટેલ કે જેમણે ઉનાળામાં પશુની કાળજી કેવી રીતે રાખવી તે અંગેની માહિતી આપી. કેમેરામેન મેહુલથી મનુષ્યો ત્રાહિમામ પોકારી જાય છે તો પશુઓ પણ ગરમીથી અકળાય છે. એવામાં દુધાળા પશુઓની પણ ઉનાળામાં કેટલીક ખાસ કાળજી રાખવી જરૂરી છે, જેનાથી તેના સ્વાસ્થ્ય અને દૂધ ઉત્પાદન પર કોઈ અસર ન થાય. તો પશુની કેવી કાળજી રાખવી તે જોઈએ આ અહેવાલમાં.
ઉનાળામાં દુધાળા પશુ માટે જો ખુશનુમા વાતાવરણ ઊભું કરવામાં આવે તો પશુને ઓછી ગરમી લાગે છે. તાપમાન ઘટતા જ તેની સીધી અસર પશુના સ્વાસ્થ્ય પર પડે છે. સારું સ્વાસ્થ્ય હોય તો પશુ પણ પૂરી ક્ષમતાથી દૂધ આપે છે, જેથી પશુનું દૂધ ઉત્પાદન જળવાઈ રહે છે. પશુનું ઉનાળામાં દૂધ ઉત્પાદન જળવાઈ રહે તે માટે કેટલાક મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ, જેમ કે તબેલાનું તાપમાન વધવું ન જોઈએ, પશુને પોષક આહાર આપવો, પશુને વધુ પાણીની જરૂર પડે છે અને ઉનાળાની શરૂઆતે દવાઓનો ડોઝ આપવો. ઉનાળામાં પશુના શરીરનું તાપમાન જળવાઈ રહે અને પશુને ઠંડક મળે તે માટે સૌપ્રથમ તો પશુને પાણીથી નવડાવવા જોઈએ. આ ઉપરાંત પશુ રહેઠાણમાં શક્ય હોય તો પંખાની સગવડ કરવી. આ ઉપરાંત તબેલામાં ભેજનું પ્રમાણ જળવાઈ રહે તે માટે ફુવારાની સગવડ પણ ઊભી કરવી, જેથી ઉનાળાની બપોરે તડકાનું પ્રમાણ વધી જાય ત્યારે ફુવારા ચાલુ કરી પાણી છાંટવાથી પશુને ઠંડક રહે છે અને ગરમીમાં રાહત મળે છે. પશુઓને ગરમી દરમિયાન પીવાના પાણીની જરૂરિયાતમાં પણ વધારો થાય છે, તેથી પશુ ગમાણ પાસે જ પશુને પાણી 24 કલાક મળી રહે તે માટે પાણીની કુંડીની વ્યવસ્થા કરવી, જેથી પશુ ઈચ્છે ત્યારે પાણી પી શકે. પશુને પૂરતું પાણી મળી રહે તો તેની સીધી અસર દૂધ ઉત્પાદન પર થાય છે. ઉનાળામાં પશુના શરીરમાં ચયાપચયની પ્રક્રિયા મંદ પડી જાય છે, જેથી તેણે ખાધેલા ખોરાકમાંથી પૂરતું પોષણ મળતું નથી. વળી ઉનાળા દરમિયાન લીલો ચારો પણ મળતો નથી, જેથી સૂકું ઘાસ, ઘઉંનું પરાળ, અનાજના સાઠા જેવો ખોરાક અપાય છે, જેમાં પૂરતું પ્રોટીન તેમજ મિનરલ્સ હોતા નથી. આવામાં પશુને પોષક આહાર મળી રહે તે માટે પ્રોટીન, વિટામિન્સ અને મિનરલ્સ યુક્ત ખોરાક આપવો જોઈએ, જેથી પશુના દૂધ ઉત્પાદન પર કોઈ અસર ન થાય. આ ઉપરાંત ઉનાળામાં પશુ તાવ અને ખરવા મોવાસા જેવા રોગોનો ભોગ બને છે, જેથી પશુ બીમાર રહે તો તેના દૂધ ઉત્પાદન પર અસર થાય છે. ત્યારે જો થોડી સાવચેતી રાખી રોગ નિવારક રસીઓ આપવામાં આવે તો પશુ રોગોનો ભોગ બનતા નથી. આ તો થઈ સામાન્ય કાળજીની વાત, પરંતુ જો વધુ દૂધ ઉત્પાદન જોઈતું હશે તો સારી ઓલાદના પશુઓ હોવા જરૂરી છે. ત્યારે પશુઓમાં કૃત્રિમ બીજદાન કરાવવું જોઈએ, જેથી ઉત્તમ નસ્લની ઓલાદ મેળવી શકાય. વળી ગરમી પ્રતિકારક શક્તિ ધરાવતી સંકર જાતના પશુઓ વિકસાવવા જોઈએ, જેથી ભવિષ્યમાં આ પશુઓ આપણા વાતાવરણમાં એડજસ્ટ થઈ જાય અને દૂધ ઉત્પાદન પર કોઈ માઠી અસર ન પડે. આમ સામાન્ય પગલાંની સાથે સાથે ભવિષ્યને ધ્યાનમાં રાખી કેટલાક પ્રયત્નો કરવામાં આવે તો દૂધ ઉત્પાદનને સરળતાથી વધારી શકાય છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે પ્રજ્ઞા બાલસરા, VTV, Mehsana.
મનુષ્ય માટે જેમ તેનું ઘર મહત્વનું છે, તેમજ પશુઓ માટે તેનો તબેલો અગત્યનો છે. પશુપાલનમાં તબેલાનું આગવું સ્થાન છે. જો તબેલો સારો તો પશુ સ્વસ્થ અને પશુ સ્વસ્થ તો તેનું દૂધ ઉત્પાદન સારું. આમ દૂધ ઉત્પાદનમાં તબેલો એ પણ એક અગત્યનું પરિબળ છે.
પશુ રહેઠાણની સીધી અસર તેની વર્તણૂક અને દૂધ ઉત્પાદન પર પડે છે. જો સારું અને સ્વચ્છ રહેઠાણ મળે, રહેઠાણમાં અનુકૂળ વાતાવરણ હોય તો પશુ સ્વાસ્થ્ય જળવાઈ રહે છે. તંદુરસ્ત પશુ જ પશુપાલકને વધુમાં વધુ વળતર અપાવે છે. જેથી પશુપાલકોએ તબેલા બનાવતી વખતે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, જેમ કે યોગ્ય ડિઝાઇનમાં તબેલો બનાવવો, દિશાને ધ્યાનમાં રાખી તબેલો બનાવવો, ગરમી વધવી ન જોઈએ, ભેજનું પ્રમાણ જળવાવું જોઈએ, હવાની અવરજવર યોગ્ય પ્રમાણમાં રહેવી જોઈએ, સૂર્યપ્રકાશનું યોગ્ય મેનેજમેન્ટ થવું જોઈએ. તબેલો બનાવતી વખતે સૌપ્રથમ તો તેની ડિઝાઇનને ધ્યાનમાં રાખવી. તબેલાના છાપરા બંને બાજુ ઢળતા રાખવા. આ છાપરા પર ઘાસ પાથરવું, જેથી છાપરા તપે નહીં. ઘાસ પાથરવું ન હોય તો છાપરા પર ચૂનો અથવા તો વ્હાઇટ પેન્ટ લગાવી દેવું, જેથી સૂર્યપ્રકાશ રિફ્લેક્ટ થાય અને તબેલા અંદરનું તાપમાન જળવાઈ રહે. તબેલાની દિશા પૂર્વ પશ્ચિમ રાખવી. ભારતીય હવામાન પ્રમાણે આ દિશા અનુસાર પવનો ચાલતા હોય છે, જેથી હવાની અવરજવર સારી રીતે થઈ શકે. વળી સૂર્યપ્રકાશ પણ સવારના સમયે આવી શકે અને બપોરના સમયે આકરા તાપથી તબેલાને બચાવી શકાય. તબેલામાં ભેજનું પ્રમાણ જળવાઈ રહે તે માટે ફુવારા લગાવવા જોઈએ. તબેલામાં હવાની હેરફેર અત્યંત જરૂરી છે. પૂરતી હવા મળી રહે તે માટે તબેલામાં વેન્ટિલેટર લગાવવા જોઈએ. સાથે જ પંખાની વ્યવસ્થા પણ ગોઠવવી જોઈએ. પશુને ખોરાક લેવામાં મુશ્કેલી ન પડે તે માટે ગમાણ વ્યવસ્થિત રાખવી. તબેલાનું તળિયું ધૂળિયું ન રાખતા તેને સિમેન્ટથી પાકું બનાવવું જોઈએ. જો કે આ તળિયું લપસણું ન બની જાય તેનું ખાસ ધ્યાન રાખવું, નહીં તો પશુ લપસી પડે તો તેને ઈજાઓ થવાની શક્યતા રહે છે. પશુને પીવાનું પાણી પૂરતું મળી રહે તે માટે ગમાણની સાથે જ પાણીની કુંડી પણ બનાવવી. આ કુંડીમાં સતત પાણી મળી રહે તેવી વ્યવસ્થા ગોઠવવી. તબેલાની આસપાસ વૃક્ષો વાવવા, જેથી સારી હવા મળી રહે, વળી ગરમી પણ ઓછી થાય. આજકાલ એક નવો કન્સેપ્ટ વિકસ્યો છે, પશુને દિવસભર તબેલામાં બાંધી ન રાખવા. તબેલાની આસપાસ થોડી ખુલ્લી જગ્યા પણ રાખવી, જેથી પશુઓને ત્યાં છૂટા રાખી શકાય, જેથી છૂટા રાખેલા પશુ આવજા કરી શકે. એક જ જગ્યાએ બાંધી રાખવાથી પશુમાં સાંધા જકડાઈ જવાનો રોગ થાય છે. હલનચલનથી પશુનું સ્વાસ્થ્ય સારું રહે છે, વળી તેના દૂધ ઉત્પાદનમાં પણ વધારો થાય છે. પશુને ફક્ત દોતી વખતે જ તબેલામાં બાંધવા જોઈએ, બાકી તેને ખુલ્લામાં ફરતા મૂકવા જોઈએ. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે પ્રજ્ઞા બાલસરા, VTV, Mehsana.
તો આપે જોયું ને કે ઉનાળામાં દૂધ ઉત્પાદનના ઘટાડા માટે કેટલાક પરિબળો જવાબદાર છે. જો કેટલાક પગલાઓ ભરવામાં આવે તો આ દૂધ ઉત્પાદનના ઘટાડા સામે દૂધનું વળતર મેળવી શકાય છે અને પૂરતું દૂધ મેળવી શકાય છે. આજે ખેતીમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે.